નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Singvad તાલુકામાં તોયણી પ્રાથમિક શાળામાં ભણતી દિકરીને ન્યાય મળે અને આરોપીને કડકમાં કડક સજા થાય અને દિકરીને શ્રદ્ધાંજલિના ભાગરૂપે આદિવાસી સમાજ Singvad અને સર્વ સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના Singvad તાલુકાના તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી અને પીપળિયા ગામની માસૂમ દિકરીને તેની જ શાળાના આચાર્ય દ્વારા હત્યા કરી દેવામાં આવી હતી. ત્યારે આદિવાસી સમાજ Singvad અને સર્વ સમાજ સાથે મળીને જીએલ શેઠ હાઈસ્કૂલના મેદાનથી વિશાળ સંખ્યામાં રેલી કાઢી દિકરીને ન્યાય મળે અને આરોપીને કડકમાં કડક સજા થાય તે માટે રેલી કાઢવામાં આવી હતી. Singvad બજારમાં ગુરુ ગોવિંદ ચોક પ્રાકે પ્રાર્થના કરવામાં આવી અને દિકરીને શ્રદ્ધાંજલિના ભાગરૂપે મીણબત્તી હાથમાં સળગાવી Singvad બજારમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાયા હતા અને દિકરીને ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી હતી. Bureau report Vijay Sarpot, Sanjeli.
આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજે આદિવાસી પરિવાર દાહોદના દરેક તાલુકાના યુવાનો તથા દાહોદના સર્વે સમાજના યુવાનો અને વડીલો ઉપસ્થિત થયા છે. અમે અત્યારે Singvad ખાતે મૌન રેલીનું પ્રસ્થાન કરી રહ્યા છે, જે તોયણી ગામની પ્રાથમિક શાળામાં આચાર્ય દ્વારા પોતાની 6 વર્ષની પહેલા ધોરણમાં દીકરી ભણતી હતી તેનું બળાત્કાર કરી અને એના પ્રયાસમાં નિષ્ફળ થવાના કારણે તે બાળકીની હત્યા કરી દેવામાં આવી છે. તો તેના વિરોધમાં સર્વ સમાજ અને આદિવાસી પરિવાર એ માંગણી સાથે આજે રેલી કાઢી રહ્યા છે કે આ જે હત્યારો છે, બળાત્કારી છે, એને ફાંસીની સજા આપવામાં આવે અને આવા બીજા 10-15 માણસો બીજા આવા કોઈ આ વિષયમાં વિચાર પણ ના કરે એવી રીતે એને સજા આપવામાં આવે. અને આ જે બાહુલ્ય વિસ્તાર છે એ આદિવાસી બાહુલ્ય વિસ્તાર છે, અનુસૂચિત વિસ્તાર છે, તેના કારણે આદિવાસી વિસ્તારમાં જે પણ કોઈ ઘટના બનશે, કોઈ પણ સમાજની દીકરી હશે એ આદિવાસી સમાજની દીકરી ગણાશે અને એ પ્રમાણે આદિવાસી સમાજ એની જવાબદારી સ્વીકારે છે કે કોઈ પણ સમુદાય હોય, કોઈ પણ ધર્મના લોકો હોય, આદિવાસીઓ એમના પડખે ઊભા રહેશે અને એમને આજે ન્યાય અપાવવા માટે ઉપસ્થિત થશે. જય જોહાર, જય આદિવાસી.